કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ અગિયાર, ગુજરાતી માધ્યમ, વિષય બીએ માં આપણે પાઠ જોઈ રહ્યા હતા દસમો, આંતરિક વેપાર. એમાં આપણે વાત કરતા હતા વેચાણની અન્ય પદ્ધતિઓ. પહેલી વાત કરીશું સ્વયં સંચાલિત વેચાણ યંત્રો. આ એક પ્રકારનું વસ્તુઓનું વેચાણ કરનાર સ્વયં સંચાલિત યંત્ર છે, જેના દ્વારા વસ્તુઓનું છૂટક વેચાણ થાય છે. આ યંત્રમાં અગાઉથી વસ્તુઓ ગોઠવવામાં આવે છે, જેવી કે વર્તમાનપત્રો, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, કોફી વગેરે વસ્તુઓ ખરીદવા માટે ગ્રાહક ચલણી સિક્કા યંત્રમાં નાખવા પડે છે. દરેક વસ્તુ માટે કેટલા સિક્કા યંત્રમાં નાખવા તે યંત્રની બાજુમાં જણાવેલું હોય છે. યંત્રમાં સિક્કો નાખતા જરૂરી વસ્તુ યંત્રમાંથી બહાર આવે છે. મિત્રો, ક્યારેક ક્યારેક તમે રેલવે સ્ટેશન પર ગયા હોય તો ત્યાં વજન કરવા માટે વજન કાંટા હોય છે. ત્યાં આપણે ઊભા રહી જઈએ તો અને ત્યાર પછી જે રીતની ઉપર સૂચના આપી હોય તે રીતે એક રૂપિયાનો કે બે રૂપિયાનો કોઈન તમારે નાખવાનો. તમે કોઈન નાખો એટલે ઓટોમેટિકલી વજન તમારું થાય ને ટિકિટ બહાર આવી જશે. તો મિત્રો, આ થઈ એક સામાન્ય વાત. તમે ફોરેનમાં તો જાઓ તો ત્યાં જે કોઈન હોય તે તમે નાખો તો તમને ચોકલેટ, બિસ્કીટ, તમારે જે જોઈતું હોય તે વસ્તુઓ મળી જાય છે. આ પ્રકારમાં ના યંત્રો ચોવીસ કલાક એટલે કે ચોવીસ ગુણ્યા સાતે સાત દિવસ સતત સેવા પૂરી પાડે છે. જેવું કે આપણે એટીએમ કાર્ડનો ઉપયોગ કરીને એટીએમ મશીનમાંથી પૈસા ચોવીસ કલાકમાંથી ગમે ત્યારે આપણે ઉપાડી શકીએ છીએ, તેવી રીતે અહીં પણ તમે ન્યૂઝપેપર છે કે એવી કોઈ પણ વસ્તુઓ તમે ઇઝીલી. સ્વયં સંચાલિત વેચાણ યંત્રને કારણે સેલ્સમેનનો પગાર, તાલીમ વગેરે ખર્ચ ઘટી જાય છે. આ પ્રકારના યંત્રો હાલમાં શોપિંગ મોલ, હવાઈ મથક, રેલવે સ્ટેશન જેવા જાહેર સ્થળોએ જોવા મળે છે. આ પ્રકારના યંત્રની શોધ ગ્રીક ઇજનેર અને ગણિતશાસ્ત્રી એલેક્ઝાન્ડ્રિયા હીરોએ કરી હતી.
જોઈએ મિત્રો, ટેલિમાર્કેટિંગ. ટેલિમાર્કેટિંગના બે ભાગમાં વહેંચી શકાય છે. એક ટેલિફોનિક માર્કેટિંગ અને ટેલિવિઝન માર્કેટિંગ. ટેલિફોનિક માર્કેટિંગની વાત કરીએ તો આ પદ્ધતિમાં સંભવિત ગ્રાહકોને ટેલિફોન કે મોબાઈલ દ્વારા સંપર્ક કરી ઉત્પાદિત વસ્તુ કે સેવા અંગે માહિતી પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ રસ ધરાવતા ગ્રાહકો, જેને ઇન્ટરેસ્ટ હોય તે ગ્રાહકો ટેલિફોન કે મોબાઈલ દ્વારા સમય મેળવી તેમની અનુકૂળતા સમયે અને સ્થળે પ્રત્યક્ષ મુલાકાત લઈને માલની માહિતીની પૂરી માહિતી પૂરી પાડવામાં આવે છે. વેચાણ કરવાની આ પદ્ધતિને ટેલિફોનિક માર્કેટિંગ તરીકે ઓળખવામાં આવે છે. આ પદ્ધતિને લોન, ધિરાણ, વીમાની સેવા, ક્રેડિટ કાર્ડ વગેરે સેવાઓ માટે ઉપયોગી છે. મધ્યસ્થીઓ ન હોવાને કારણે વ્યાજબી ભાવે વસ્તુઓ કે સેવાઓ મળી રહે છે અને ગ્રાહકોનો સમય બચે છે. બીજી વાત કરીએ મિત્રો, ટેલિવિઝન માર્કેટિંગ. આ પદ્ધતિમાં ટેલિવિઝન દ્વારા ગ્રાહકોને વિવિધ વસ્તુઓનું જીવંત નિદર્શન કરવાની, વસ્તુ કે સેવાની સંપૂર્ણ માહિતી આપી ગ્રાહકોને આકર્ષવામાં આવે છે. સાથે સાથે વસ્તુ કે સેવાની ખરીદી માટે ગ્રાહકને ફોન નંબર કે વેબસાઇટનું નામ આપવામાં આવે છે. ગ્રાહક તે પ્રમાણે સંપર્ક કરી વર્દી આપે છે. ગ્રાહકના ઘરે વસ્તુ પહોંચાડવામાં આવે છે. આ પદ્ધતિ દ્વારા ઘર વપરાશની વસ્તુઓ તથા મોજ શોખ અને સુખ સુવિધાવાળી વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. આ વસ્તુઓના નાણાંની ચૂકવણી બે રીતે કરી શકાય છે. પહેલું, ક્રેડિટ ડેબિટ કાર્ડ દ્વારા અગાઉથી ચૂકવણી કરી શકાય છે અને બીજું, વસ્તુ જ્યારે ઘરે પહોંચાડવામાં આવે ત્યારે રોકડેથી ચૂકવણી કરી શકાય છે. ઘણી ફેરી આપણે ઓનલાઈન કોઈ વસ્તુ મંગાવી હોય તો તમે જોઈ જાણો છો કે જે ભાઈ આપણને કુરિયરમાંથી આવ્યું હોય અને જે ભાઈ આપણને વસ્તુ આપે છે તે જ તમારા રૂપિયા પણ લઈ જાય છે. તો આ વાત થઈ રોકડેથી ચૂકવણી, મધ્યસ્થીઓ ન હોવાને કારણે વ્યાજબી ભાવે વસ્તુઓ મળી રહે છે અને ગ્રાહકોનો સમય બચે છે. આગળ વાત કરીએ મિત્રો, ઇન્ટરનેટ માર્કેટિંગ. ઉત્પાદક પોતાની વસ્તુઓની જાહેરાત ઇન્ટરનેટના જુદા જુદા માધ્યમો જેવા કે ઈમેલ, પોર્ટલ, બ્રાઉઝર ઉપર મૂકતા હોય છે. કેટલીક વાર તેમની પોતાની વેબસાઇટ પણ હોય છે, જેવી કે ફ્લિપકાર્ટ, સ્નેપડીલ, એમેઝોન કોમ વગેરે. ગ્રાહકો આવી જાહેરાતો જોઈને હરીફોની વસ્તુઓ, સેવા સાથે સરખામણી કરી વસ્તુ અંગે પોતાની પસંદગી કરતા હોય છે અને ગ્રાહક દ્વારા ગ્રાહક દ્વારા જ વાત કરીએ, ગ્રાહકો આવી જાહેરાતો જોઈને હરીફોની વસ્તુઓની સરખામણી કરી વસ્તુઓ અંગે પોતાની પસંદગી કરતા હોય છે અને ઇન્ટરનેટ દ્વારા જ વર્દી આપતા હોય છે અને તેની ચૂકવણી ઓનલાઈન અથવા કેશ કેશ ઓન ડિલિવરીથી ચૂકવતા હોય છે. વર્તમાન સમયમાં ગ્રાહકો ઇન્ટરનેટના માધ્યમ તરફ વધુ વળ્યા છે, કારણ કે વચ્ચેના મધ્યસ્થીઓ, શોરૂમના ખર્ચા વગેરે ન હોવાને કારણે વસ્તુઓ સ્થાનિક બજારની સરખામણીમાં સસ્તા ભાવે મળે છે. સાથે સાથે ગ્રાહકોને વેચાણ પછીની સેવાઓ પણ મળી રહે છે. જોઈએ મિત્રો આગળ વેપારના પારિભાષિક શબ્દો. કેશ ઓન ડિલિવરી, સીઓડી: જ્યારે ઉત્પાદક કે વેચાણકર્તા ગ્રાહકને માલની સોંપણી કરે ત્યારે રોકડ ચૂકવવામાં આવે તેને કેશ ઓન ડિલિવરી કહેવામાં આવે છે. ફ્રી ઓન બોર્ડ: નિકાસકાર આયાતકારના બંદર સુધી માલ પહોંચાડવા માટે જ ખર્ચ ભોગવે તેને ફ્રી ઓફ બોર્ડ તરીકે ઓળખવામાં આવે છે. જોઈએ મિત્રો આગળ માલની પારદર્શકતા, સોરી, માલની પડતર, વીમો અને ગાડા ભાડું. સીઆઈએફ: જે ભરતિયામાં માલની પડતર, વીમો અને વાહન ખર્ચ ઉમેરવામાં આવે તેને સીઆઈએફ તરીકે ઓળખવામાં આવે છે. ભૂલચૂક લેવી દેવી: સામાન્ય રીતે ભરતિયામાં ભૂલચૂક લેવી દેવી લખવામાં આવે છે. તેનો અર્થ એ થાય કે હિસાબી કે નાણાકીય ગણતરીમાં કોઈપણ પ્રકારની ભૂલચૂક હશે તો પહોંચ પહોંચ આપનાર માટે તે સ્વીકાર્ય બને છે. અહીં જોઈએ, ખૂબ જ અગત્યનો ટોપિક છે મિત્રો, ખાતાવાળી દુકાન અને સંકળાયેલી દુકાન. આપણે સૌથી પહેલાં વાત કરીશું ખાતાવાળી દુકાનની. ગ્રાહકોને અનેક પ્રકારની વસ્તુઓ એક જ સ્થળે પૂરી પાડવાની હોય છે. સંકળાયેલી દુકાનમાં વિવિધ સ્થળોએ ગ્રાહકોની નજીક જઈ વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. ખાતાવાળી દુકાનમાં માલનું વેચાણ એક જ સ્થળે જુદા જુદા વિભાગમાં થાય છે.
સંકળાયેલી દુકાનમાં માલનું વેચાણ વિવિધ સ્થળોએ શાખા દ્વારા થાય છે. વેચાણની પ્રવૃત્તિ એક જ સ્થળે થાય છે ખાતાવાળી દુકાનમાં, જ્યારે સંકળાયેલી દુકાનમાં વેચાણની પ્રવૃત્તિ વિવિધ સ્થળોએ શાખા દ્વારા થાય છે, તેથી જોખમ પ્રમાણમાં ઓછું હોય છે. આગળ જોઈએ મિત્રો, માલનું વેચાણ રોકડથી કે હપ્તા ખરીદ પદ્ધતિ દ્વારા થાય છે. ખાતાવાળી દુકાનમાં મિત્રો શું યાદ રાખવાનું છે કે માલનું વેચાણ રોકડથી કે હપ્તા ખરીદ પદ્ધતિ દ્વારા થાય છે, જ્યારે સંકળાયેલી દુકાનમાં માલનું વેચાણ રોકડથી થાય છે. ખાતાવાળી દુકાનમાં અનેક પ્રકારની વસ્તુઓનું વેચાણ થતું હોવાથી ગ્રાહકોને વસ્તુની પસંદગીની વિશાળ તક મળી રહે છે ને સંકળાયેલી દુકાનમાં એક જ વર્ગની મર્યાદિત વસ્તુઓનું વેચાણ થતું હોવાથી પસંદગીની તક ઓછી મળે છે. મિત્રો, અહીં ફરીથી એક નવો ટોપિક જોઈશું આપણે, જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી વિશે તફાવત આપણે જોઈશું. મિત્રો, પહેલી વાત કરીએ, છૂટક વેપારીમાં ધંધા માટે મૂડીરોકાણ ઓછું જોઈએ છે, જ્યારે જથ્થાબંધ વેપારી હોય તો સીધી વસ્તુ છે કે એને મૂડીનું રોકાણ સૌથી વધારે કરવું પડે છે. છૂટક વેપારીમાં નાના કે મોટા માલમાં મોટા જથ્થામાં માલની છૂટક ખરીદી કરી જરૂરિયાત પ્રમાણે ગ્રાહકને છૂટક વેચાણ કરે છે. મોટા જથ્થામાં માલની ખરીદી કરી છૂટક વેપારીઓને નાના જથ્થામાં માલનું વેચાણ કરે છે. છૂટક વેપારીની વાત કરીએ, ગ્રાહકો અને જથ્થાબંધ વેપારી વચ્ચે વિતરણની કડી સમાન છે. છૂટક વેપારી અને ઉત્પાદક વચ્ચે વિતરણ કડી સમાન છે. છૂટક વેપારીની વાત કરીએ, અનેક ઉત્પાદકો કે જથ્થાબંધ વેપારી વિવિધતાવાળી વસ્તુઓનું વેચાણ કરે છે, જ્યારે મર્યાદિત વેપારવાળી દુકાનો ઉત્પાદન કરે તો છે જ, પણ કમ્પેરેટિવલી ઓછું ઉત્પાદન કરે છે. જથ્થાબંધ વેપારીઓની સંખ્યા પ્રમાણમાં ઓછી હોય છે, ઉત્પાદન ઓછું. મિત્રો, અહીં તમારો આ પાઠ પૂર્ણ થાય છે.
અને આના પછી તમારે મિત્રો સ્વાધ્યાય અભ્યાસ આનું કમ્પ્લીટ કરવાનું રહેશે. ખૂબ જ કાળજીપૂર્વક આનો અભ્યાસ કરજો અને કાળજીપૂર્વક લખી દેજો. જો અત્યાર સુધીમાં કોઈનું કંઈ રહી ગયું હોય તો એ ચિંતા કરવાની જરૂર નથી, પણ હવે પછી જે નેક્સ્ટ સેમિસ્ટરનું છે તે બરાબર કમ્પ્લીટ કરો એવી મારી અપેક્ષા. પેલું તો કરવાનું જ છે, પણ પહેલાં તમે સેકન્ડ સેમિસ્ટરનું સ્ટાર્ટ કરી શકો છો. હવે હું રજા લઈશ. Thank you.